આનંદપુરી દાદાની સમાધિની સંપૂર્ણ માહિતી. રામજી મંદિરથી લઈને નેજો અહીંયા આનંદપુરી દાદાના મંદિરે લઈને આવે છે. ગામજનો દ્વારા ત્યાંથી ભજન ગાતા ગાતા લઈ અહીંયા મંદિર સુધી પહોંચવામાં આવે છે. આનંદપુરી દાદાજીના જે ભક્તો છે તે આનંદ અને ઉત્સાહમાં ભજન, ધૂન, કીર્તન દ્વારા અહીંયા તમને જોવા મળી જશે. ખૂબ જ મજા કરી રહ્યા છે બધા ભક્તજનો. આવી મજા જોવા તમે પણ અમારા અમાસના દિવસે કોઈ વાર આવો. આનંદપુરી દાદાનો મેળો દર વર્ષે અમાસના દિવસે ભરાય છે. આનંદપુરી દાદાએ જીવતી સમાધિ લીધી હતી. તેમનો નેજો ચડાવવા આપણે મંદિર ઉપર આવી ગયા હતા. તેમની પ્રસાદીમાં ટોઠાનો ઉપયોગ થાય છે. પહેલાંના સમયમાં બહુ કંઈ હતું નહીં, તેથી અત્યારે પણ ટોઠાનો જ ઉપયોગ થાય છે. ત્યાં ભક્તો માટે ચા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. 6 ગામની અહીંયા જે પ્રજા છે તે અહીંયા પગે લાગવા, દર્શન કરવા માટે આવે છે. તમે જોઈ શકો છો. દિવસ દરમિયાન અહીંયા ભજન રાખવામાં આવે છે. રાત્રે પણ સ્ટેજ પ્રોગ્રામ રાખવામાં આવે છે. જો આ પ્રસાદી બધા ભક્તોને આપવામાં આવે છે. આવી ગયો નેજો. જય આનંદપુરી દાદા. આનંદપુરી દાદાનું એક રહસ્ય છે જે બધાને ખબર છે કે જીવતી સમાધિ લીધી હતી, પણ બધા જ ગામજનોને એવી જ ખબર છે કે જીવતી સમાધિ લીધી હતી. બીજો આગળનો કંઈ ઇતિહાસ તેમને ખબર નથી. તેથી આજે તમને જણાવી દઉં કે એમનો ઇતિહાસ શું છે. એ ઇતિહાસ જાણવા માટે તમે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો.
આનંદપુરી દાદાનો નેજો 3થી 4 જગ્યા ઉપર ચડાવવામાં આવે છે. સૌથી પહેલો નેજો મંદિરની ઉપર ચડાવવામાં આવે છે, જે આ નેજો તમે જોઈ શકો છો તે. બીજો નેજો આપણા ગામના ચેરીમાં જે નાના બાવાની તલાવડી છે ત્યાં ચડાવવામાં આવે છે. તે 2 કિલોમીટર આપણે ચાલીને આવી જાય ખેતરમાં. આપણા બાબા બાપનો નેજો પહેલાં અહીંયા મંદિરમાં ચડે, પછી અહીંયા ખેતરે પહેલાં જે બાબા બાપની તલાવડી કહેવાય ત્યાં ચડે છે. હવે આપણે તમને દેખાડ દઈએ અહીંયા. જ્યારે સમાધિ લેવાની થઈ ત્યારે નાના બાબા બાપાએ ત્યાં અહીંયા પરચો પૂર્યો હતો, તેથી ત્યાં એક નેજો ચડાવવામાં આવે છે, જે મેઘાણીવાસના પરિવાર દ્વારા તે નેજો લઈ જવામાં આવે છે. બીજો એક નેજો અહીંયા બેઠીમાં ચડે છે, જે આપણે પટેલ વાણી ચેરી છે ત્યાં એક નેજો ચડાવવામાં આવે છે. ત્યાંનો નેજો આપણા ભૈરામભાઈ લઈ જાય છે. ત્યાં પણ એવો પરચો પૂર્યો હતો કે તમે હજુ અહીંયા શું કરો છો એમ, કે હું તો સમાધિ લઉં છું. ત્યારે બધાને ખબર પડી આનંદપુરી દાદા સમાધિ લઈ રહ્યા છે એમ. તેથી બધા જ ગામજનો અને ત્યાં ભક્તજનો બધા ભેગા થઈ ગયા હતા. જય આનંદપુરી દાદા. આનંદપુરી દાદાના ઉત્સવમાં આનંદિત ભક્તો તમે જોઈ શકો છો, ખૂબ જ મજા કરી રહ્યા છે બધા ભક્તો. દર્શન કરીને આપણા મેળામાં રખડપટ્ટી કરવા આવી ગયા. તમે જોઈ શકો છો, આ સંપૂર્ણ મેળો તમને બતાવવાનો છે. અને ચાલે ના તું ઉપર ચાલે, મારો હું હેઠળ ચાલ ઉતારવાનો વિડીયો ચાલુ નાખી અને માણા લઈ લે બધા. ઠેઠ લગન લઈ લે.
ઠેઠ લગન એવું?
હા હા, ઠેઠ લગન લઈને જવાનું. લાવવાનું વધુ ને તારા પૈસા
તો બધા બના બના કરતો હશો ને.
હા કાંઈ કાકા
કોક એમ કહે છે કે ઓલા કે એટલો
કોઈ ના કે હું નહીં
કે આટલું નહીં કે વાંધો ના કે કોઈ. અરે આનું અરે વાળા. ઘરે રહેવાનું હતું પણ
આમનો કેમેરા કઈ ના એટલે ખપ ખપ. આઈ ગયા બધા ભાઈબંધો જોડે ખપ ખપ કરતા આઈ ગયા બધા. હા
<laughs>
હજુ બીજી એડિટિંગ થઈ જાય.
બોલે ભૂરા દેખાડ ભૂરા ના.
કયો ભૂરો?
ભૂરો ભૂરો.
ભલે દેખાડો લે, આવી ગયો હજી અમે.
હા, ભૂરો જા ખણ્યો આવજો, ભૂરો જા ખણ્યો. હા, ચારના બેઠો છો વિષ્ણુ મફતલાલ. બટો બટો, હા બટો આપણો નથી ગમે.
ના. બસ કેટલા કેટલા લગાવ્યો? આ બધાને લેશું. બસ હું તો ના રખાય, પછી ઓલો નહીં દેખાય. પકડવા ના આવી.
આ વખતનો મેળો ખૂબ જ ભરાયો હતો, કેમ કે વરસાદ પણ આવ્યો નહોતો. આવી જાય મેળાના ડાકુઓ.